નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ચાર રાજ્યોની ચૂંટણી પતી ત્યાં તો જાણે કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામી ગયો છે, જેમાં પણ ખાસ કરીને ભરૂચ અને તેની આસપાસના વિસ્તારમાં લોકપ્રિય નેતા એવા chaitar vasava ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. લોકસભા ચૂંટણી 2024 વચ્ચે સમગ્ર ગુજરાતની નજર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પર થયેલા કેસ પર છે. એક મહિનો અને 40 દિવસ બાદ chaitar vasava ભૂગર્ભમાંથી બહાર આવીને પોલીસ સમક્ષ શક્તિ પ્રદર્શન સાથે આત્મસમર્પણ કર્યું હતું અને આના બાદમાં એવી ખબરો મળી રહી છે કે પોલીસ દ્વારા ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના રિમાન્ડ પણ મેળવી લેવામાં આવ્યા છે અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે પોલીસ દ્વારા ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને એમાં પણ કોર્ટે ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે રિમાન્ડ દરમિયાન પોલીસ બંદોબસ્ત સાથે ચૈતર વસાવાના ઘરે અને ખેતરમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ધારાસભ્યએ કરેલા ફાયરિંગ અંગે તપાસ હાથ ધરાઈ હતી. વન અધિકારીઓ પાસેથી લીધેલા પૈસા ક્યાં છે તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તમે જણાવી દઈએ કે છેલ્લા 40 દિવસ chaitar vasava ક્યાં હતા તેની પણ પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. રિમાન્ડ બાદ પોલીસ જરૂરી માહિતી મેળવીને કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરશે. ત્યારે રિમાન્ડ પૂરા થતાં જ ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડિયાપાડા કોર્ટમાં હાજર કરવામાં આવશે. તમે જણાવી દઈએ કે ખબર એવી સામે આવી રહી છે કે પોલીસ કસ્ટડી અને જામીનના પહેલા દિવસે બંધારણીય હોદ્દા ધરાવતા chaitar vasava માટે ઘરેથી પકવાનોનું ભોજન આવ્યું હતું, પરંતુ તેઓએ ઘરનું ટિફિન પાછું મોકલીને પોલીસે આપેલા દાળ ભાત શાક રોટલીને જ યોગ્ય ગણાવીને તે આરોગ્યું હતું. પોલીસે 60,000 પડાવી લેવાના કેસમાં પીઠા ગ્રાઉન્ડ ખાતે થયેલી બેઠકમાં બાકીના 30,000 પણ ચૈતર વસાવાના નજીકના વ્યક્તિના પાસેથી રિકવર કરી લીધા છે અને હવે ફક્ત હથિયાર જ કબજે કરવાના બાકી રહ્યા છે. અન્ય 4 આરોપીને ડેડિયાપાડા રાખીને પૂછપરછ હાથ ધરાઈ હતી, પરંતુ તેઓ પણ આ ઘટનામાં તેમનો કોઈ દોષ નથી અને આવો કોઈ ગુનો બન્યો જ નથી તેવું હોવાનું chaitar vasava જેવો જ રાગ આલાપ્યો હતો. બીજું એક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.